હાલો મિત્રો, આવી જજો કોકની વાડીમાં અડધી રાતે વટાણા બૂચ મારવા. કોકનું બૂચ જ મારું હે, એક આ નંગ ખૂર.
લઈ જ લેવાનું છે.
કોકનું બૂચ જ મારું હે નકરો.
હા, ભરી લેવાની જો દેખાય.
જો વટાણામાં આવી ગયા અડધી રાતે,
ભાઈ હમણાં ભઠ્ઠામાં જઈને નાખવાની.
પઠામાં શેકવા લઈ ગયા હે. આ છે ને એક બીજો છે આગળ.
રાતના 12:30 થયા છે.
રાતના 12:30 થઈ ગયા અને કોકની વાડીમાં આવી ગયા હી.
બસ હવે
વાડીએ કોઈ નહીં. હવે વટાણા મારવા છે બૂચ, પછી કરવાનો ભઠ્ઠો, શેકીને ખાવાના.
વાડી વાળો હું તો હે કોણ એલા
અને એક આ બીજો. અમે આવી ગયા વટાણા લેવા, જોઈ લો.
ચોરવામાં ભેગો વાડી વાળો છે.
એ ટકા ટકા ઓલી જો.
હા, ડકા ડકા જ લેજી.
વાડી વાળો કે ટકા ટકા.
એક આ હે નંગ.
હા, હું અહીંયા ચોરી કરવાનું મજા આવે.
આવા ભાઈબંધ હોય ને અહીંયા કણ હે ને પાલટી હોય જ, તો જ મજા આવે. આવા જ ભાઈબંધ રાખવા જરૂરી. ચોર પંટા નંગ જેવા, આ બધા નંગ જ છે.
બુટોડાની ગેંગ.
બુટવડાની ગેંગ અડધી રાતે કોકની વાડીમાં આવી ગયા છે.
વાડી પડે ને એટલે કંઈક અડધું વહી જાય.
આ કેટલાયનું બૂચ મારવા વાળા બધા
તાજી નહીં લેવાના, હું તો ટકા ટકા લઈ જજો શેકલ.
ઊભા ઊભા ખાય હે માં બેટાના લે ખવરિયા.
વાહ સંજા.
અડધી રાતે ઠાર આવી ગયો, ટાઈટ આવે. એક ઠેકાણે ન લેતા ને વાડી વાળાને ખબર પડી જાય. થોડાક હે ને અલગ અલગ થી લેવા. બે વટાણા આ છોડવે ને લેવા, ત્રણ વટાણા બીજે ચાંકથી લેવા.
હા શેઠ, ચોરી કરતા તો આવડે પણ હે ને થોડીક બીક લાગે, પણ ચોરી કરતા આવડે.
એવું તો આવડે જ ને. બૈડા ટાઈટ રાખવા, નકર હે ને ભાંગી જાય. સમજ ગઈ દયા? ડોઈલ નહીં લે, ધ્યાન રાખજો અડધી રાતે ને ડોઈલ વહી જાય ચાંક. આ રિયા વટાણા જો, એ ગાલી નહીં.
બ્લોક ને
લાઈક સબસ્ક્રાઇબ કરી નાખજો, શેર કરી નાખજો.
હા સોદલ જીયા હો તમે બધે.
હા હા, યુટ્યુબમાં જ મેકવાનો છે. યુટ્યુબમાં આમથી કોઈ નથી જોતું ગામનું.
હા તો મારું કટ કરી નાખજો.
અને આ વિડીયો જરૂર ને જરૂર એ ભાઈ પાસે પોકાડજો.
વાડી વાળા પાસે પોગાડી દેજો એટલે બૈડા થઈ જાય હક્કા અમારા.
એટલે પોકાડજો ના, એટલે પોકાડતા નહીં, આમ લેતા નતા, ખાલી વિડીયો ઉતાર.
હા, ખાલી તોડી તોડીને કઈ ડોલમાં નાખતા હતા. ડોલ ગોત જોઈ લા ને ખોઈ જઈ. જોઈ લો વટાણા, આપણે વટાણા ઉતારીને આવતા રહ્યા. હી ભઠ્ઠે કર્યો. હવે ચાલુ. આ બે નંગ બીજા વધી ગયા.
ઓલી બુટી લેતા તારી.
અમે ત્રણ હતા, અત્યારે બે નંગ વધી ગયા છે. કર્યો ભઠ્ઠો, હવે શેકવાના વટાણા.
હવે આ ખોટું છે, આ તો ટાપી છીએ અમે. અમે થોડાક ચોર.
અમે કોઈને વાડીમાં આવી ખોટી ઓલી કરી.
એક આ હે.
એકચ્યુઅલીમાં અમને એવું ના હોય.
તમારે કઈ કેવું છે વ્લોગમાં?
12 વાગે ચોર્યા
કદાચ મારો ભાઈ વટાણામાં કદાચ જીયો હોય.
આ અમારા એડિટર ભાઈ.
ચોર પણ તો 12 વાગે વટાણા ચોરવા ગયો તે.
આ તો આમાં શું છે કે આજ થોડીક
ટાઈટ વધારે છે એટલે અમે બધા ભેગા થઈને ભઠ્ઠો કર્યો. આ વટાણા શીકા હવે ખાઈશું. ભૂખા થયા ભૂખા.
હા, ફાંકા મારે હે.
રાતનો 1 વાગ્યો.
આ ફાંકા મારે હે ફાકુસ. હા, દુકી તુકી. હા તો દોસ્તો, વટાણા શીખી ગયા, મીંડા જો ખાવા કોતરવા.
ઓય ઓય ઓય,
વટાણા હે ઉના એટલે હવે
જોવા દો તો. ઓય ઓય ઓય, ઉનું ઉનું ઉનું.
ઉના ઉના વટાણા.
ઓય ઓય ઓય,
આ જો ઓવર એક્ટિંગ કરે,
હાલો જો તમે
ઓવર એક્ટિંગ ની દુકાન.
લાઈક કરજો અને એ પણ શેર કરજો પાછા.
એ ભાઈને ટેગ કરી દીજો.
હા, તું આઈડી ગોતીને મારી લઈને એ બાપા
ઓ ભાઈ, એમ ન કરાય.
એ ભાઈ હું મૂકે ખબર ને.